હાલો મિત્રો, ફરી એક વખત નવા બ્લોગની અંદર આપ સર્વેનું સ્વાગત છે. તો આજે નવો બ્લોગ એ પ્રમાણનો છે મિત્રો કે અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે, કારણ કે ઘણા સમયથી ઘેર નહોતા ગયા અને વરસાદને લીધે જે છે ઘણા સમયથી ગયા નહોતા. તો પછી એવું થયું કે ભાઈ હાલો ભાઈ હવે આપણે ઘરે જઈ આવીએ. તો હું ને તત્વમ બે જ છે, એના મમ્મી જે છે તો અત્યારે નોકરી ઉપર છે, એટલા માટે એને રજા ન મળી. તો હું ને તત્વમ બે અત્યારે ઘરે જવાના છે અને બિલકુલ શાંત વાતાવરણ છે અત્યારે. તો રસ્તામાંથી શરૂઆત કરી દઈએ આપણે અને બે ચાર દિવસ ત્યાં રોકાવાનો છે. તો બે ચાર દિવસ રિલેટેડ જે છે એના રિલેટેડ જ વીડિયો આખો હશે. તો વિડીયોને તમે પણ જોશો, તમને મજા આવશે. અને તમે બેક જોઈ શકો છો કે વરસાદ થઈ ગયા પછી એકદમ નાઘેર જે છે તો એ એકદમ લીલી નાઘેર થઈ ગઈ છે. તો આગળ વધીએ હવે વિડીયોમાં, અને વિડીયોમાં તમે પણ બન્યા રહેજો, કારણ કે બે ચાર દિવસ પાંચ દિવસ રોકાવાનો છે, તો એના રિલેટેડ જ આખો વીડિયો છે અને મજા આવશે તમને પણ. તો ચાલો આગળ વધીએ.